જાહેરમાં એક યુવતી બજારમાં નીકળી રહી હતી અને તે સમયે અસામાજિક તત્વો તેના પર હથિયારો લઈને એક પછી એક તેને ઘા કરે છે અને આ યુવતી છે તેને મોતને ઘાટ ઉતારે છે. ભર બજારમાં જે પ્રકારે એક યુવતી છે તેના પર ચપ્પાના ઘાથી હુમલા થતા અનેક પ્રકારની કાયદો વ્યવસ્થાને લઈને સવાલો ઊભા થયા છે અને આ અન્ય કોઈ નહીં પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાની જ ઘટના છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તોફિક ઘાંચી. સુરેન્દ્રનગર જે જિલ્લો છે, આ જિલ્લામાં કાયદો વ્યવસ્થાની વાત કરો તે અનેક સમયથી લથડી ચૂકી છે અને કથળી પણ ચૂકી છે. આ જિલ્લામાં જે ખનન કરનારા ખનીજ માફિયાઓ છે તે સતત બેફામ છે અને ખાણ ખનીજ સાથે સંકળાયેલા અધિકારીઓ હોય કે પછી પ્રાંત અધિકારીઓ હોય, ત્યાં ખનન માફિયાઓની શાન ઠેકાણે લાવવા માટે અને તેમની હેસિયત બતાવવા માટે તે એક પછી એક કડક કાર્યવાહી કરી રહી છે. પરંતુ આ જિલ્લાની પોલીસ છે, આ જિલ્લાની પોલીસનો અસામાજિક તત્વોમાં કોઈ પણ પ્રકારનો ડર કે ભય નથી. આ સવાલો હવે એટલે ઊભા થઈ રહ્યા છે કે વઢવાણ જે આખું શહેર છે, આ શહેરમાં ફાટસર વિસ્તાર છે અને ફાટસર વિસ્તારમાં આ એક યુવતી છે તે બજારમાં નીકળી રહી હતી અને તે સમયે અસામાજિક તત્વો તેના પર ચપ્પુના ઘા ઝીકી હુમલો કરી દે છે અને એક પછી એક અસંખ્ય ઘા તેને ઝીકી દે છે. આ ભર બજારમાં ઘટના બનતા આસપાસના લોકો ડરી જાય છે, ભયભીત બની જાય છે અને અસુરક્ષાનો ભાવ પણ તે અનુભવે છે. આ દીકરી છે તે મૃત્યુ પામે છે અને પોસ્ટમોર્ટમ માટે તેને લઈ જવામાં આવે છે અને તેમના પરિવારજનો હવે આ દીકરી છે તેની ડેડ બોડી સ્વીકારવાનો ઇનકાર કરી રહ્યા છે, કેમ કે જ્યાં સુધી આરોપી નહીં ઝડપાય ત્યાં સુધી તેની ડેડ બોડી નહીં સ્વીકારવામાં આવે. આ દીકરીના પરિવારજનોએ પણ આ ઘટનાને લઈને પ્રતિક્રિયા આપી છે.
ઓકે, બોલ.
કૈલાસબેન મારું નામ, ગણપતિ ફાટક રહી છે. મારી દેરની છોકરી થાય, કામે જાતી હતી કંપનીમાં અને બેચારીને છેતરીને એને એને કાંઈ એનું હતું નહીં, દગો કરીને એને ઘા કરી વાળ્યા. એની છોકરીને અહીંયા ઢાળી દીધી. એની મમ્મી પપ્પાને એની ઉપર ઘર ચાલતું હતું.
કઈ કઈ કંપનીમાં નોકરી કરતી?
દૂધની ડેરીએ જાતી હતી. હા
શું માંગ છે તમારી?
હા, અમારે નહીં જોઈ, નહીં જોઈ.
કોને માર્યા?
જ્યાં સુધી એના એ નહીં લાવે ને ત્યાં સુધી અમે આ એનો ઉપાડશું નહીં, અહીંથી લેશું નહીં. અહીં અમારે પૂરો ન્યાય જોઈ અને એને અમારી સામે હાજર કરો.
તમને ખબર છે કોને હત્યા કરી?
હા, અમન નામનો છોકરો છે. એ છોકરીને જબરજસ્તી દાબ દે ના એને હારે વર્તમાન કરતો હતો. છોકરી બિયાતી હતી તો એને હારે દબા દાબ દાબ દે અને વર્તમાન કરતો હતો છોકરી હારે. છોકરી બચારી બિયાતી હતી.
મારું નામ સોલંકી કિશોર પ્રવીણભાઈ. જે દીકરી એક્સપાયર થઈ ગઈ, મારા સગા કાકાની છોકરી છે. જગ જાહેર જાહેર રસ્તામાં એની ઉપર આઠથી દસ હરિયુના ઘા કરીને ખૂન કરેલ છે જગ જાહેર. આરોપી જ્યાં લગીન પકડાય નહીં ત્યાં લગીન અમારે અહીંથી ડેડ બોડી લઈ જવાની થતી નથી. વહેલી તકે આરોપ પોલીસને પોલીસ દ્વારા આરોપી પકડાવો જોઈએ તાત્કાલિક.
યુવક કોણ હતું ખ્યાલ છે?
રાઠોડ રાઠોડ એનું નામ રાઠોડ અમન નથુભાઈ, ગામ ઉટડીનો છે. એની હારે લુખા તત્વો ભરે છે, એ પકડાવા જોઈએ. જાહેર એમનું એમની વરઘોડો નીકળવો જોઈએ.
આ બેન ક્યાં નોકરી કરતા હતા?
આ બેન આપણે દૂધની ડેરી પાસે પ્લાન્ટ છે, ત્યાં નોકરી કરે છે અને સવારમાં કામ જ હતી. જગ જાહેર એનું જાહેર રસ્તામાં ખૂન કરી નાખેલ છે. સરિયુના ઘા મારીને બધું બહાર કાઢી નાખ્યું. આઠ થી દસ પંદર વીસ પચીસ ઘા મારી દીધા સરિયું.
કયા કારણે હત્યા કરી?
લુખી ધમકી મારી ચોખ્ખી.
આમ જે પ્રકારે આ સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણમાં એક યુવતીને જાહેરમાં પ્રાણઘાતક હથિયારો સાથે મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે, તે જોતા મહિલા છે તે કેટલી સુરક્ષિત છે તે હવે સવાલો આ જિલ્લામાં ઉપસ્થિત થઈ રહ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.